સુખી રે બેટા.
મેચિંગ.
હા.
મારી જાવલા હારે મન મળતો
અને ડીકે માટે તાલી પાડો. ડીકે મેચિંગ આલ્યું ભાઈ. હા.
ભરે છે પીરાટો પીરાટો.
ડીકે તો મને પાછી યાદ.
મન મળતો ભવના ફેરા ફર્યા છે. કે જાવલ ભાભીના જોગણી રે મળીને જનતા મળી ગઈ.
જઈ.
હવા આવશે, હવા આવશે, હવા આવશે, હવા આવશે.
ચિરાગભાઈ, જાલ લાવો. તમારા આખા કોઈ નામ નહીં હોય. જઈ 5 5 95નું યાદ મને અમને કરાઈ. અને ખરેખર અમારા વખત તો ફોટાનો જમાનો જ નહોતો. તે રોલ પાડ્યો તો ને પેલો ભાઈ કે રોલ ખોવાઈ ગયો. તે અમારે તો 2500 જ્યાં અને યાદ એ જઈ, પણ આખી જિંદગી યાદ રહે ને એવું આ હું જોગણી એ દીવાવાળી આખી દુનિયા યાદ રહે એવું કરાયું હો.
અને એ મારું Uvarsad, મારે લીલીવાડીની જોગણીનું ધોમ હોય, એ અમારા મોટી યાત્રાના મોણોના આમંત્રણ માન આલીને આયા હોય ભાઈ.
અને કલો રાજા ધીરાજ.
અને એ મારી જોગણીનો ગોણો ગાવો હોય ભાઈ, અમારે રમેલના કલાકારો છે અમે રેગડીવાળા. અને પહેલી મારી જોગણીનો આલાપ લાવો હોય, લાવો હોય. કે Uvarsad જેવું ધોમ એ મારા ગોધીનગર પાટનગર માં સાતે ઉતરીને આઠમનો દાડો દાડો, એ 24 કલાક ઓનલાઈન મારી જોગણી હોય. એ રોક દીકરા નથી તો રોક મારી જોગણી નથી વગા. ઓ બાપો બાપો બાપો, જય લીલી વાડી વાળી વાડી વાળી વાડી વાળી. કે મારા કનુ ભુવાના રોમો ભળજે માં, એ કોઈ રોતું આવે ને હતું કરનારી માં, એ પહાડે પહાડે પારસ ના હોય, વન વન મો ચંદન નો ઝાડ ના હોય, એ દરિયાન પાળ બંધાય નહીં, તલાવન પાળ બોધવી પડે. એ લીલીવાડીની જોગણીની મશ્કરી કરાઈને માર્યાવની રે નહીં વગા. એ આય આય આય, ઓ બાપો ઓ બાપો ઓ બાપો, જય લીલી વાડી વાળી વાડી વાળી વાડી વાળી. કે પેલી વાર લીલીવાડીના મઠમાં આવ્યો હોય કે આ ભવન મેઘના હોય, ધરાવના ધોન ના હોય, મારી કનુ ભુવાની જોગણી વના પેટીએ પીર પાકાના દેરા ભળ વાત. એ પીઠીએ પીર પકડવા હોય તો હું વારસદ લીલીવાડીએ જવું પડે બગા. ઓ બાપો બાપો, જય જોગણી જય જોગણી. કે સમય સમયનો ઇતિહાસ બોલતો હોય માં, એ રેણી કેણીનો રોમ બોલતો જીને જીને લીલી વાડીમાં પગલો પાડ્યો, રવિવારના મેળા ઈમલી ભળાતા નથી. એના માટે જબરી જોરાવર જોગણી દેવ જુવ. ઉવારસદના મહેમાનો, એ જેટલા જેટલા જોગણીના સેવકને નળ એનો પોકવાની હેવાઈ છે. ઓ બાપો, બાપો, જગત રિહાઈ જાય તો બેતાલે, મારી જોગણી રિહાઈ પોહાય.
બાવરું.
એ હાઈ ઢોર હે પાયણા બંધાવાય ને લીલી વાડી જોગણી કહેવાય.
અવાજ આલો.
હા બેન, હમારી ટાઈગર બાવરું, અમારું બાવરું.
હા, મારું બાવળું, હા.
ભાઈ, ભાઈ.
કે મર્દોના સંગ કરાય, રોકના સંગ કરાય. માં, એ જે દાડાની Uvarsad લીલી વાડીમાં બેઠી હોય, એ દાડાના તું એ રાજા પકવ્યા હોય. એ મારી કનુ ભુવાની જોગણીએ જોને રાજાનો સંગ કર્યો હોય, એ જે દાડા કોઈ સંગ નતું લેતું, એ દાડા ઓને સંગ કરીને રાજા બનાયા વગા.
બાવરું, આ ગર્યું એ હવને જોયું, ભાઈ ગાયા એ હવનું જોયું. આ એ ટાઈગર, આ બેને ટાઈગર નહીં, જેટલા ગાય છે બધા ટાઈગર. અને જે જે છોકરા ઉમંગથી અહીં લઈને આવે છે ને, એ પણ ટાઈગરો. અહીં હોભરે છે એ પણ ટાઈગરો. 5 મિનિટ ઊભા રહેશે એ ટાઈગરો. તારી નોટ જો અને નોટમાં જો કદાચ 8808.
કે આ સભા જોઈને ગવાતું હોય કે એ જોગણી બોલાય એ બનાવવું હોય, એ જગત જોઈ પણ ઉવારસદની લીલીવાડી જોગણી જોઈ ફાડી નથી વગા.
આ બાવરું
કે આ છેલ્લો આલાપ ગઈને જવું હોય, એ આ ભવમાં મળી એવી ભવો ભવ મળજે માં. એ તું નહીં મળે તો ફોકટ ફેડો પડી જા વગા. આય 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 એ ભાઈ હે, ભાઈ હે, ભાઈ હે.
ડોસો ભાઈ બુડની, ભાઈ બુડની.
હોનાની છે ઘડિયાળ, ચાંદીનો છે કોટો. હોનાની છે ઘડિયાળ, ચાંદીનો કોટો. જોગણી વરહાવે ગુલાબી રે નોટો. એ હોનાની છે ઘડિયાળ, ચાંદીનો કોટો. હોનાની ઘડિયાળ, ચાંદીનો કોટો. જોગણી વરહાવે ગુલાબી રે નોટો.
આ મારા ટાઈગરો.
જોગણી વરહાવે ગુલાબી રે નોટો. જો જો.
અને ભાઈ મોહનભાઈ, એક વધાવો નાખો, આ દરેક ટાઈગરો માટે નાખો અને ગણી રાખજો. આ બાજુ ટાઈગરો ચા પીતા હો પેલા, નકર મોજ નહીં આવે. હા, અરે ટાઈગરો. ઓય ભાઈ, વધાવો નાખો મોહનભાઈ, મારો હીરાવંશી નાખ ભાઈ, મારો મોહન. અને ગંજો બધા ટાઈગરોનો આલું છું હો. હા મોહનભાઈ, નહીં વી નહીં હાલવાના મોહનભાઈ, વી નહીં હાલવાના. અને એચ લેવાનો છે, એનાથી 22 નહીં લખવાના. ગાયક કલાકારની મારી ટાઈગર પુણ્યની સોગન 21 દેવી વગાડો. હું જોગણી આવી, આ મારો રાજા ધીરાજ.
હે ગોકુળમાં ગોતું, મથુરામાં ગોતું, ગોકુળમાં ગોતું, મથુરામાં ગોતું, દ્વારિકામાં મળ્યા મન શેઠ મળ્યા.
હે ગોકુળમાં ગોતું, મથુરામાં ગોતું, ગોકુળમાં ગોતું, મથુરામાં ગોતું, એ દ્વારિકામાં મળ્યા શેઠ સોમૈયા, દ્વારિકામાં મળ્યા શેઠ સોમૈયા.
પણ બેન, બેન, આ ભાઈની એક ભાવના છે કે બાવરુની જોગણી લહેર કરાવવા ગઈ નાખજો ને, નકર પાછું મારી લહેર રહી જશે. આ મારું કલોલ ગુજરાત.
લીલા કરાવે ભાઈ, બાવળુની જોગણી લીલા કરાવે ભાઈ, મારી જો, મારી જો, મારી જો, મારા બાવડુની જોગણી લેર કરાવે ભાઈ,
વાહ.
મારા બાવડુની જોગણી લેર કરાવે.